ફ્લાવર, તો ફ્લાવર ક્યાં ઉગે?
જમીનમાં.
જમીનમાં ઉગે, બરાબર?
ગાજર.
પછી ગાજર, તો ગાજર છે છોડ હોય.
છોડ.
ગાજર ક્યાં ઉગે?
જમીનમાં.
જમીનમાં ઉગે. ક્યાં ઉગે ગાજર?
જમીનમાં.
જમીનમાં. એમાંથી આપણને વિટામિન મળે, બરાબર? પછી એમાંથી શું બને?
ગાજરનો હલવો.
હલવો બને. પછી બીજું શું બને? સંભારો. આપણે સલાડ કરીએ ને, એમાં પણ ગાજરનો ઉપયોગ થાય છે. પછી કારેલા, તો કારેલાનો સ્વાદ કેવો હોય છે?
કારેલા. કડવો.
કડવો હોય છે. કેવો હોય?
કડવો.
કડવો. કારેલા ક્યાં ઉગે?
જમીન.
જમીનમાં ઉગે. ક્યાં ઉગે?
જમીનમાં.
વેલા ઉપર. ક્યાં ઉગે? વેલા ઉપર. કારેલામાં શું હોય અંદર? બી હોય છે. પછી આ શું છે?
દૂધી.
દૂધી. તો દૂધી ક્યાં ઉગે? વેલા ઉપર. ક્યાં ઉગે? વેલા ઉપર. દૂધીનું શું બને?
વેલા.
દૂધીનું શું બને?
હલવો.
હલવો બને. પછી બીજું શું બને? મુઠિયા બને, શાક બને, બને ને?
મુઠિયા.
હે? પછી આ શું છે?
ભીંડો.
ભીંડો. તો ભીંડાને આપણે અડીએ તો એ કેવો લાગે? ખરબચડો. કેવો લાગે? ખરબચડો. ભીંડાના શું હોય? છોડ હોય.
બટાટા.
પછી બટેટા. બટેટાનું શું બને?
ચીપ્સ.
ચિપ્સ. બીજું? ફ્રેન્ચ ફ્રાઈઝ. બીજું?
મારી મમ્મી તો બહુ
શાક. પછી વેફર બને ને? હે, મોળી વેફર. બટેટા ક્યાં ઉગે?
જમીનમાં.
જમીનમાં. આ શું છે?
કોબી.
કોબી. કોબીનું શું બને?
શાક.
શાક. પછી સલાડ. આપણે કાચો સલાડ સુધારીએ ને, સંભારો. હે, કોબીજ અને ગાજરનો આપણે સંભારો પણ કરીએ ને, તો ઉપયોગ એમાં પણ થાય.
હા.
આ શું છે?
રીંગણા.
રીંગણા. રીંગણા ક્યાં ઉગે?
જમીન.
રીંગણા ક્યાં ઉગે?
છોડ.
છોડ ઉપર. ક્યાં ઉગે? છોડ. રીંગણાનું શું થાય?
શાક.
શાક. બીજું શું બનાવે? શેકીને બનાવે ને? શું બનાવે?
ભરતું.
ભરથું બનાવે. બનાવે ને? હે, સરસ.
હા.
પછી આ શું છે? ટમેટા. ટમેટાના શું હોય?
ટમેટા.
છોડ હોય. આપણને એમાંથી આપણે ટમેટા ખાઈએ તો આપણું લોહીમાં વધારો થાય, નવું લોહી બને. પછી એમાંથી આપણને વિટામિન મળે, પ્રોટીન મળે. મળે ને?
હા.
સરસ. રોજ ખાવ છો ને? ખાવું.